રાખી તેમાંથી સારું દૂધ ઉત્પાદન મેળવી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે ખાસ કરી ગાયોના પશુપાલન વ્યવસાયમાં લોકો ગીર ગાય રાખવાનું બધું પસંદ કરતા હોય છે તેના પાછળનું કારણ છે તેનું દૂધ ઉત્પાદન સારું અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત માનવામાં આવે છે સામાન્ય રીતે પશુ જ્યારે બચ્ચાને જન્મ આપે છે ત્યારથી જ તેમાંથી દૂધ ઉત્પાદન થવાની શરૂઆત થતી હોય છે પરંતુ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોચડી ગામે રહેતા પશુપાલન પાસે રહેલ ગીર ગાય હાલ વયાણ વગર જ દૂધ આપી રહી છે જોઈએ વધુ અહેવાલ નમસ્કાર બીએસ એન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસ્મિન ભાવનગરના કોજળી ગામે નંદી મોહનની એક વાછરડી છે તેની નાનપણથી જ ખૂબ સારી રીતે સાર સંભાળ રાખવામાં આવી છે આ ઉપરાંત એક નાના બાળકની જેમ તેનું રાશિ ઉપરથી નામ સુરભી રાખવામાં આવ્યું છે નાનપણથી જ ખૂબ મોટું શરીર અને ઉચ્ચ વજન ધરાવતી હતી અને વાછરડી મોટી થઈ ગયા બાદ બીજદાન કરાવવામાં આવ્યું હતું પરંતુ તે ગાભણ રાખતી ન હતી હાલ આ વાછરડીની ઉંમર પાંચ વર્ષની આસપાસ છે પરંતુ આજ દિન સુધી તેણે એક પણ વાર ગાભણ નથી રાખ્યું અને બચ્ચાને જન્મ પણ નથી આપ્યો આમ છતાં રોજના માટે એક લિટર કરતા વધુ એક ટાઈમનું દૂધ આપી રહી છે અને આ દૂધમાં દિવસે ને દિવસે વધારો પણ થઈ રહ્યો છે પાંચ વર્ષ પહેલા જે રીતે જણાવ્યું કે ગોરલ નામની ગીરગાય એમની પાસે હતી જેમાં મોહન નામના પ્રખ્યાત નંદીનું બીજ દાન આવ્યું જેના થાકી પશુપાલકો પાસે હાલ જે સુરભી નામની વાછરડી છે તેનો જન્મ થયો એ જન્મથી જ ખૂબ જ વજનદાર અને મોટું શરીર ધરાવતી હતી આ વાછરડીનું નામ પણ નાના બાળકની જેમ રાશિ ઉપરથી રાખવામાં આવ્યું તેની રાશિમાં રાજયોગ હતો સ અને અ અક્ષર આવ્યા હતા તેના ઉપરથી તેનું નામ સુરભી રાખવામાં આવ્યું વાછરડીને ખૂબ પ્રેમથી મોટી કરવામાં આવી ફક્ત બે વર્ષની વાછરડી થઈ ત્યાં જ ત્રણ લાખ રૂપિયા કરતા પણ વધુ કિંમતમાં તેની લોક માંગણી ઉઠી હતી પરંતુ તે વહેંચી ન હતી અને તેઓ પશુપાલકે તેમના બહેનને આ વાછરડી આપી હતી અને તે આ વાછરડીને લઈ ગયા તેઓ સાર સંભાળ રાખવી સાચવી અને બીજદાન કરાવ્યું કુદરતી રીતે સંવર્ધન પણ કરાવ્યું પણ તે ગાબડ રાખતી ન હતી જેથી તેઓએ તેને પાછા ઘરે લઈ ગયા હતા અને એકવાર પશુ ડોક્ટરને બોલાવવામાં પણ આવ્યા તેઓએ પણ જણાવ્યું કે આ ગાયને ગાબડ થવાના ચાન્સીસ

તો ત્યારે એનો જલમ થયો બારમા મહિનામાં અને અમે બસ જલમ છો ત્યારે આંગણે કોઈ ગીર જલમ લીધો છે એટલે અને પછી મને બહુ કે હું રાશિ નામ પાડું એમ તો એની રાશિ જોઈ તો એની રાશિમાં રાજ યોગ હતો અને સ અને અક્ષર માં આવ્યો હતો તો મેં એનું નામ સુરભી રાખી દીધું અમારા પરિવાર ને પૂછીને અને સુરભી પહેલેલી વાલી અને એની માનું નામ મોરલ છે તો એની નામ ઉપરથી જ તમે અમારી ગૌશાળાનું નામ રાખેલું છે મોરલ ગીર કાઉ ફાર્મ સુરભીને અમે બહુ પ્રેમ થી મોટી કરી બે વર્ષની ને ત્યાં બધા ત્રણ લાખ બે લાખ માંગવા મળ્યા તો ત્યારે અમારી પરિસ્થિતિ એવી હતી કે ક્યાંક સુરભી દેવાઈ જાય તો હાથમાં લી વઈ જાય તો એમ કારણ કે બધી રીતે ગાયો રાખીએ એટલે એનું બધું રાખવું પડે ઘાસ સારો તો પછી મેં મારા આણંદ ને બહુ ગમતી એ લોકોએ કીધું કે અમે રાખ અમને આપો એમ તો આમે તો આપણે બેન દીકરીને હરેક ઘરે એક ગાય રૂપી અથવા તો ભેં રૂપી આપણે ધામેડામાં દેતા હોય અથવા દાનમાં દેતા હોય તો અમે કીધું કે આપણે એને દઈ દઈ સુરભી ગાય તો આપણને એ જીવનભર જોવાય મળશે અને આપણે જયારે જોતી છે આપણે એને લાવવી છે તો એટલી વાલી હતી એટલે એમને આપી દીધી દાન કરી દીધી એટલે પછી લઈ ગયા અને ત્યાં રાખી પછી એને કીધું કે આ ગાભણ નથી થતી મોટી થઈ ગઈ પણ તો અમે કઈ કે અહી લઈ આવી આપડી બધી ગઈ વારે રહે તો કદાચ ગાભણ થઈ જાય પરંતુ અહીંયા ડોક્ટર ને પૂછાયું તો એમને એમ કીધું કે હજી કઈ સાંસ નથી એમ ગાભણ થવાના ત્યાં અચાનક સુરભી ને આવું ઉતાર્યું આ ઉતાર્યું તો ડોક્ટર ફરી ફોન કર્યો કે આને કેમ આવું કર્યું એમ તો એ કે ઘણી વાર હોય શકે કે આપણને વૈયાણા વગર ગાય દૂધ આપે એમ તમે એકવાર વાર ટ્રાય મારો દોઈ તો દો એમ કે દૂધ આવે કે નહીં તો પહેલી જ વાર અમે જયારે એના આસળમાં આમ દૂધ દોયું તો દૂધ આવેલું એ કે પછી પહેલા અમારે પડી જ દૂધ દોયું તો અત્યારે અમે ધીમે ધીમે કરતા એને લિટર જેટલું દૂધ દોવાનું શરૂ કરી દીધું છે બે ટાઈમ તેની સાર સંભાળ ની તો વાત જ નહી કરવાની એની માં મોરલ ને દસ લિટર દૂધ હતું એટલે વાછડી પેહલી વાર તો નાની હતી ત્યારે બે લિટર ત્રણ લિટર દૂધ આપતા પણ હાર્ડમાં એટલી ફૂલ હતી ને તો એને પાંચ લિટર દૂધ આપો ને તો એનું પેટ ખાલી ખાલી જ લાગતું એટલે સવાર હાજ પાંચ લિટર દૂધ આપતા ને એક ગાય એક્સ્ટ્રા રાખતા તો ફરી પાછું ત્રણ વાગે સુરભીને દૂધ આપતા એવી રીતના અમાર દિવસ નું ત્રણ વાર સુરભી ને દૂધ ધવરાવતા ત્રણ મહિનામાં સુરભી આવડી થઈ ગઈ હતી ધોવા વાળા બધા એમ કેતા કે આ વર્ષ દોઢ વર્ષની વાછડી છે વર્ષ દોઢ વર્ષની વાછડી છે કારણ કે એ દૂધ એટલું પી જ હતી એનું હાડ જ એવું પેલેલું હતું પશુપાલનમાં તો છેલ્લા સાત આઠ વર્ષ અમે જોડાયેલા છે બે હજાર સત્તર ની સાલ પેલા સ્ટાર્ટ ની અંદર તો એક ગાય રાખતા અને પછી એમાંથી ધીમે ધીમે ગાયો ઘણી બધી વધારી અને પછી એક અમારી ભાઈ મોરલ નામની ગાય હતી જે અમારું આ ફાર્મ છે ને એ મોરલ ગીરકાઉ ફાર્મ નામથી છે તો એમાંથી અમને જે એક વાસડી મળી હતી અને એ વાસળી જયારે જલમીને ને ત્યારે એનું હાડ એવડું હતું કે આમ આપણે જોઈએ તો આપણને થઈ જાય કે નહીં આ કંઈક અલગ જ આપણને કુદરત ની રૂપ થી આપણને આપ્યું છે એમ તો એ રીતે એ વાસળીનો અમે દેખભાલ પણ બહુ સારી રીતે કર્યો હતો મોટી થઈ ત્યાં હું દૂધ પણ એને બે ગાયોનું દૂધ પડ્યું હતું પેલા એક ગાયનું દૂધ પાતા પહેલું દૂધ પૂરું ન પડતું પછી બીજી ગાયનું દૂધ એને શરૂ કર્યું હતું એટલે બે ગાયોનું દૂધ પી અને એ વાસળી મોટી થઈ હતી અને મોટી થઈ પછી અમને એવો વિચારે આવ્યો કે આપણી પાસે જો રહે ને તો આપણી પરિસ્થિતિ ત્યારે બહુ નબળી હતી એટલે એ પરિસ્થિતિની અંદર અમને કદાચ પૈસાની જરૂર પડી તો આપણે આપણી પાસે શું હોય કે ભાઈ ગૌધન છે તો એકાદું ઓલું કરીને બીજી ગાયોને પણ આપણે હાંસવવી પડે એટલા માટે બીજું તો કઈ ઓપ્શન ન હોય તો પછી અમે એવું વિચાર્યું કે આપણે આ બેનને આપી દીધી જેથી કરીને આપણે વેસી પણ અને બેનના આંગણે રહી તો ગમે ત્યારે આપણે જોયું હોય તો અને ક્યારેક એવો સમય આવ્યો હોય તો આપણે એનું બીજી કઈ વાસડી હોય તો એને આપણે અહીંયા લાવીએ છીએ એટલે આપણો વેલો પણ હસવાય રે એમ એટલે એના કારણે થઈને મેં મારી બેનને આપી દીધી હતી જે વિઝપડી ગામ છે ત્યાં તો પછી એને પણ બહુ એને હસવી અને બહુ એને એને માં તો કોઈ કમી જ નથી રેખી એની હવારમાં પૂજા પણ કરતા છે મારા પટેલ છે ને એ પછી અ એના થોડોક ટાઈમ જોવા પછી એમ છું કે અમારી પાસે ગાભણ નહીં થઈએ કેમ તમારી પાસે એક ગાયો ઘણી બધી રાખો એટલે તો ગાભણ થઈ જાય પછી ફરી પાછી આપણે મૂકી દેવું એમ તો એને હું પાંચ છ મહિના પહેલા લઈ આવ્યો હતો પાંચ છ મહિના પછી મેં ડોક્ટર પાસે બધી સારવાર બધું કરાવ્યું અને ડોક્ટર એવું કીધું કે ગાભ કદાચ ન રાખીએ કે એમ તો મેં કીધું કાંઈ વાંધો નહીં આ જીવને ને અમે હાંસું છું તો પછી થોડાક દિવસો પહેલાં પંદર વીસ દિવસ પહેલાં એ ગાયે આવું થોડુંક ઉતાર્યું એટલે અમને શું શું કદાચ એને હોઝો સડી ગયો હોય તો ડોક્ટર ને ફોન કર્યો તો ડોક્ટરે એવું કીધું કે એને હોઝો નથી સડેલો જો હોઝો સડ્યો હોય ને તો એને આવું દુખતું હોય એવું બધું હોય અમે આવડતા તો દુખતું નહીં તો એ તમે દોવાનું શરૂ કરી શકો એમ કદાચ તમે એને દોવાનું શરૂ કરી શકો દૂધ આવે તો એમ અમે દોવાનું શરૂ કર્યું અને ઘણા બધા અનુભવી વ્યક્તિઓ પાસે જાણ્યું હતું કે નહીં ઘણી વાર ગાય દૂધ આપે અને એને આપણે કામજનુ પણ કહીએ કી અને ખવલી પણ કહીએ કી અને પછી અમે ધીમે ધીમે એને દોવાનું શરૂ કર્યું એક બે પળી ત્રણ પળી એમ દૂધ કરતા કરતા અત્યારે એ લીટર દૂધે આવી ગઈ છે અને હજી પણ વધતી જાય છે દૂધે કારણ કે ખોરાક બધો જે ખાંડ ને દાણ ને બધું ખાય છે ને એનાથી

આશર વિકાસ માટે જવાબદાર હોય છે જેના લીધે ઘણી વાર દૂધ ઉત્પાદન આવતું થતું હોય છે જેથી ગાભણ ન હોવા છતાં પશુમાં દૂધ ઉત્પાદન થવું એ અંતસ્ત્રાવો ની અંદર થતા ફેરફારોના આધારે થતું હોય છે આપણે વાત કરીએ તો સ્વાન વર્ગમાં પશુઓમાં ખાસ કરી આ પ્રકારની ઘટના વધુ જોવા મળતી હોય છે કે માદા છે જેની અંદર ગર્ભ ધારણ કરેલું અંતસ્ત્રના અંદર છતાં ફેરફારોના કારણે તેને ગર્ભ ધારણ કર્યું હોય તેવા ચિહ્નો બતાવે છે જેમાં આચળમાંથી દૂધ ટપકવું વગેરે લક્ષણો તેમાં જોવા મળતા હોય છે તો વધુ અહેવાલો સાથે મળતા રહેશો તમારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું અમને ફેસબુક પર ફોલો કરવાનું ભૂલશું નહીં બાકી માટે રહો જોતા રહો નાઇન ટીવી ન્યુઝ નમસ્કાર